Junagadh જિલ્લાના માંગરોળ શહેરમાં જૂના બસ સ્ટેશન પાસે નગરપાલિકા પાણીની ટાંકા નજીક ફટાકડા વેચાણ માટે સ્ટોલ શરૂ કરવામાં આવ્યા છે. ઉદ્ઘાટન પ્રસંગે ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયા, નગરપાલિકા પ્રમુખ કૃષ્ણાબેન થાપણિયા, શહેર ભાજપ પ્રમુખ લિનેસા સોમૈયા સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિબિન કાપીને અને આતશાબાજી કરીને સ્ટોલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. શહેરવાસીઓ દિવાળી માટે અહીંથી ફટાકડા ખરીદી શકે છે.
જૂના બસ સ્ટેન્ડ પાસે જે ફટાકડા બજારનું ઓપનિંગ કર્યું છે, ખૂબ સુંદર રીતે સારા ફટાકડા રાખવામાં આવેલા છે અને બધા લોકોને અહીંયા આવી અને એનો લાભ લેવો જોઈએ અને આપણે દિવાળીની મજા મોજ મજાથી ઉજવવી જોઈએ.
રાહત દરે ફટાકડા મળે એ હેતુથી સામાન્ય ગરીબ માણસો પણ ફટાકડા ફોડી શકે એટલા માટે થઈને ફટાકડા એસોસિએશન દ્વારા એક ફટાકડાના સ્ટોલ અહીંયા મૂકવામાં આવેલા છે અને રાહત દરે બધાને ફટાકડા પણ મળે છે. આની અંદર માંગરોળના ધારાસભ્ય શ્રી, નગરપાલિકાના પ્રમુખ શ્રી, ચેરમેન શ્રી બધા લોકો ઉપસ્થિત રહી.